તો રામનગરી અયોધ્યામાં ફરીથી ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે, ત્યારે 25 નવેમ્બરે રામ મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવશે. રામ મંદિરમાં લહેરાવવામાં આવનાર ધજા ભગવાન શ્રી રામના દરેક ભક્તોની આસ્થાનું પ્રતીક હશે. સાથે જ આ અયોધ્યાના સૂર્યવંશ અને રઘુકુળ જેવી મહાન પરંપરાઓની સાક્ષી પણ બનશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધ્વજારોહણ કરશે. તેમની સાથે આરએસએસના વડા મોહન ભાગવત પણ હાજર રહેશે. અભિજીત મુહૂર્તમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે ધજાને સલામી પણ આપવામાં આવશે. રામ મંદિરના 161 ફૂટ ઊંચા શિખર પર 42 ફૂટ ઊંચો સ્તંભ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ સ્તંભ પર 22 ફૂટ લાંબો અને 11 ફૂટ પહોળી ધજા ફરકાવવામાં આવશે, જે 3 કિલોમીટર દૂરથી પણ દેખાશે. ધ્વજારોહણ સમારોહ પહેલા રામ સીતા વિવાહ ઉત્સવની પણ તે પણ ઉજવવામાં આવશે. ત્યારે ધ્વજારોહણ સમારોહમાં દેશ દુનિયામાંથી 8000 લોકો હાજર રહેવાના છે. મહેમાનો માટે તીર્થપુરમમાં ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી છે. 25 નવેમ્બરે વીઆઈપી મુવમેન્ટને કારણે સામાન્ય લોકો દર્શન નહીં કરી શકે. ટ્રસ્ટના જણાવ્યા અનુસાર ભક્તો ફક્ત 26 નવેમ્બરે દર્શન કરી શકશે. સમારોહને લઈને સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરાઈ છે. તો અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિર પર 25 નવેમ્બરના રોજ ધજા ચડાવવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવશે. ત્યારે આ ધજા અને ધ્વજદંડ અમદાવાદના કારીગરોએ તૈયાર કર્યો છે. આ ધજા ખાસ નાયલોન પેરાશૂટ ફેબ્રિકમાંથી બનાવવામાં આવી છે, જે તેને સૂર્ય, વરસાદ અને ભારે પવનથી પણ રક્ષણ આપશે. તો ભેજ અને તાપમાનની અસરો ઘટાડવા માટે તેમાં ડબલ કોટેડ સિન્થેટિક સ્તર વાપરવામાં આવ્યું છે. ધ્વજ પર બંને તરફ ઓમ અને સૂર્ય તેમજ ભગવાન શ્રીરામના શાસન દરમિયાન રાજવૃક્ષ તરીકે માન્યતા ધરાવતા કોવિદાર વૃક્ષને પણ દર્શાવવામાં આવ્યું છે. ધજાની વિશેષતા એ છે કે તે 11 ફૂટની ઊંચાઈ ધરાવે છે, 22 ફૂટ લંબાઈ તેમજ લગભગ 4 કિલોગ્રામ વજન ધરાવે છે. મુખ્ય ધ્વજદંડ અમદાવાદમાં તૈયાર થયો છે, જે 42 ફૂટ લાંબો છે અને તેનું વજન 5100 કિલોગ્રામ છે. તો મુખ્ય ધ્વજદંડ રામ મંદિરમાં જમીનથી 161 ફૂટની ઊંચાઈએ છે, જેના પર ધજા ચડાવવામાં આવશે. આ ઉપરાંત મંદિરમાં મુકાયેલી દાનપેટી તેમજ દરવાજાના નકુચા, કડા, અખંડ દીવો સહિતની વસ્તુઓ અમદાવાદમાં તૈયાર કરાઈ છે.
ध्वजा की पर्टिकुलर खासियत ये है कि ये 3 लेयर फैब्रिक में बना हुआ है और उनके ऊपर जो भी है वो राम भगवान के जो प्रतीक है वो हमने लगाए हैं ऊपर। और बनने में तो ऑलमोस्ट 25 डेज लगे उसमें। आप देख सकते हैं कि इसके ऊपर जो बॉर्डर है पूरा गोल्डन किया हुआ है, जो पूरा फैब्रिक आता है गोल्डन का वही, और अस्तर डाला हुआ है अंदर, फिर उसके ऊपर सिल्क का मटेरियल है, फिर इसके ऊपर जो भी है वो सिल्क, वो जो वृक्ष है उसके अंदर भी पूरा हैंड वर्क किया हुआ है, वो सब कारीगरी है इसमें। इसमें अप्रोक्स 7 से 8 कारीगर।
और हमारे लिए भी बहुत बढ़िया मीन्स बोलते हैं प्रसंग है कि प्रधानमंत्री जी अपने हाथों से इसका ध्वजारोहण करेंगे, तो हमारे लिए भी कुछ बहुत बढ़िया बात है इसमें। हमारे वहाँ से मेन ध्वजदंड, फिर बाकी के जो परकोटा बोलते हैं वो वहाँ के छः ध्वजदंड है। फिर मंदिर के ऊपर जो लगते हैं वो कड़े, फिर बाद में वो जो वुडन डोर्स होते हैं उसके ऊपर जो हार्डवेयर आता है वो हार्डवेयर का सब हमने डाला। फिर अभी आफ्टर वो सब वर्क करने के बाद भंडार पेटी है जो दान पेटी बोलते हैं वो सब बनाया है। फिर भगवान के लिए जो आभूषण रखते हैं उसका जो ब्रास का कपबोर्ड बनाया है हमने। सब अलग अलग बहुत सारी बढ़िया चीज़ें बनाई उसमें अंदर। gujarat के लिए तो बहुत गर्व की बात है। बेसिकली हमारी कम्युनिटी के लिए भी बहुत बड़ी है। हम लोग बिलोंग्स करते हैं विश्वकर्मा समाज से, मेवाड़ा सुथार, तो हमारी कम्युनिटी के लिए भी बहुत गर्व की बात है।